પણ એક વાર 5 ગ્રામ દૂધ લાવો, જો 5 ડોરા ફેટ વધારે ના આવે તો કે રાજ્ય તમને નિર્ભર કરી દેશે. પણ અખતરો તો કરો, પણ અખતરા નપાસ થઈ કે છે. તો કોનો અખતરો કરો છો? અક્ષરાતીત પૂર્ણ બ્રહ્મ પરમાત્મા સુંદર સાજી, જેના થકી તમારે ઘેર મારી ગાય દૂધ આપે છે, જેના થકી તમે બે નું ગ્રહણ કરો છો, જેના થકી તમે રાત્રે શાંતિથી નિંદ્રા લો છો, એ સર્વશક્તિમાન પરમાત્મા છે. એનું આપેલું છે, તમે આપવા જાઓ છો તો તમે ઉપરથી એના શું કરો છો? અપમાન કરો છો. પણ એક આપણો માનવ ધર્મ છે કે લાવો મને રાજ્ય આપ્યું છે, લાગી છે, ચોધની જરૂર છે, રામોરસની જરૂર છે, સેવાની જરૂર છે, તો ફૂલ નહીં ને ફૂલની પાંખડી કે છે હું આપું.
સુની ચર્ચા કાન ઉને.
છે ને, તો સેવા માટે આદલો, તો સેવા કરતા શું મળ્યું? મેવા મળ્યા. સુંદર સાથજી, સેવા કરો તો મેવા મળે ને, પણ સેવા ના કરે ને મળે ભાઈ? ના મળે. તો એ ચર્ચા શું સાંભળી કે છે?
તહા બ્રજ રાસ કો વર્ણન.
તો ચોગસ ત્રીજી સુંદર સાજી વ્રજ અને રાસનું વર્ણન કરતા હતા કે છે,
હોત હતો નિત્યાન.
રોજમાં કે છે,
વહ દેખે હોવહી.
તો એ ચર્ચા સાંભળીને આશ્ચર્ય થયું. કેમ કે એ ચતુરા પોકરના જે હતા ને એ ભાગવતની ચર્ચા સાંભળવા પણ જતા હતા. તો આગળ અખંડ વ્રજ અને અખંડ રાસની વાત કરતા હતા ખરા, પણ અખંડ વ્રજ અને રાસ કયો આવ્યું એ કોઈ નતું બતાવતું. શ્રીજી ચર્ચાની અંદર અખંડ વ્રજ અને રાસ કયો આવ્યું એની છનાવટ કરે છે, એ બતાવે છે કે હવે વ્રજ અને રાસ કયો રમાયો, કયો અખંડ થયો, એ લીલા કોને કરી. આજ દિવસ સુધી તો એ લીલા કરવા વાળું કોણ હતું? વિષ્ણુ ભગવાન હતા. એવું ચતુરા પોહકરના જાણતો હતો કે વ્રજ અને રાસ. આજે પણ તમે ભાગવતાચાર્યોને પૂછો, વૈષ્ણવોને પૂછો કે વ્રજ અને રાસની લીલા કોને કરી, તો શું એ ભાઈ જવાબ આપશે? જવાબ આપશે, પણ કયો આપશે? વિષ્ણુ ભગવાને કરી એ આપશે. એમને ખબર નથી કે એ જીવ પર અક્ષરની આતમ ને અક્ષરાતીતનો જોશ હતો. હવે એ ચર્ચા જે કરે છે એની અંદર ત્રિધા લીલાના ભેદ ખુલે છે. ચતુરા પોકરના આશ્ચર્યમાં એટલા માટે પડી જાય છે કે આજ દિવસ સુધી મારું જે સમય મેં વેડફ્યો એ સમય ખોટો વેડફ્યો, ખોટી કથાઓ મેં સાંભળી, જે કથાઓ સાંભળવાથી મને કશું ના મળ્યું.
જે કથાઓ સાંભળવાથી મારો વ્યસન ના છૂટ્યો. સુંદર સાથજી, કથા સાંભળો તો વ્યસન છૂટે કે ના છૂટે? ભજન કરવાનું શા માટે? ભજન કરો તો પહેલી પ્રાથમિકતા વ્યસનો છોડવાની હોય. આપણે તો અલખ ધણીને પાટે બોલાવીએ અને લાઈન પડે ચોફેર ચલમ ફરતી હોય. સુંદર સાથજી, ચલમ પી પીન ઓયો થાય તો અલખ ધણી પાટે આવે. સુંદર સાથ, આપણે ક્યાં જઈ રહ્યા છીએ? આપણે કેવી ભક્તિ કરી રહ્યા છીએ? આપણે હવામાં બોન્ડ મારી રહ્યા છીએ. હવામાં બોન્ડ ના મારશો, એક લક્ષ્ય બનાવો કે મારે શું કરવું છે, મારે કોની ઓખ વિધવી છે. એ અર્જુનને ખબર હતી, ભીમને ખબર હતી. ભીમ કે મને ઓખ નહીં દેખાતી, કે શું દેખાય? આખો વડ જ દેખાય છે. તમે કહો તો વડ ઉપાડી નાખું, તમે કહો તો વડ ઉપાડી લાવું ગુરુજી, પણ મને પક્ષીની ઓખ દેખાતી નથી. એ ઓખ અર્જુનને દેખાતી હતી. એ ઓખ સુંદર સાજી, એ લક્ષ્ય આપણને બતાવ્યું છે આ વાણી દ્વારા કે આપણા જીવનની અંદર એક લક્ષ્ય હોવું જોઈએ આત્મા કલ્યાણનું. આપણું લક્ષ્ય હોવું જોઈએ પરમધામનું. આપણું લક્ષ્ય મૂળ મિલાવો હોવો જોઈએ. સુરતા એક હી મૂલ મિલાવા મય શ્યામ શ્યામાજી સાથજી જીત બેઠે ચોક વતન. સુંદર સાજી, તો એ ચતુરા પોહકરના આ વાણી સાંભળીને આશ્ચર્યમાં પડી જાય છે.
ચર્ચા સુનતે કાન,
કાનોથી ચર્ચા સાંભળે છે કે છે
તહા ઉનકી સોબત લાલ સો.
એ વખતે એમની સોબત કોની પાસે થાય? લાલસો. સુંદર સાથજી, કે જેના થકી આજે તમે વિતક સાંભળો છો. જે જાગની અભિયાનની અંદર જે લાલદાસજીનું સુંદર સાથજી સમર્પણ છે ને, એ સમર્પણ બીજા સુંદર સાથનું નથી. કે જેને તમામ સંસાર છોડીને ધન સંપત્તિ દોલત સુંદર સાથજી ભલે એ દરિયામાં ગઈ કે ગમે તેમ ખાઈ, સુંદર સાથજી એક લોટો હાથમાં હતો અને પ્રાણનાથજી સાથે નીકળી ગયા છે. ત્યારથી માંડીને સુંદર સાથજી રાજજીના ડાબો હાથ બનીને રહ્યા છે. ગમે તેવું કાર્ય હોય, ગમે તેટલું આયોજન હોય, સુંદર સાથજી પહેલી વાત એ લાલદાસજી જોડે થતી હતી. કુરાન પુરાણના પણ જ્ઞાતા હતા અને એમની આતમ પર બેસીને સુંદર સાત રાજ્યએ મહેર કરી. છઠ્ઠા દિવસની અંદર મહામતીની સુંદર સાતજી કિતાબ મળ્યો અને આપણને આ વાણી 4377 ચોપાઈ આપણને આપી. એ આપણે સાંભળે છે. એ લાલદાસજીનો બેટો ચતુરા પોહકરના સાથે થાય છે.
નિત્યાને બખાર મે હોય.
તો વખારની અંદર, કારણ કે તેઓ આગળ નોકરી કરતા હતા, તો વખાર તો એ લાલદાસજી ખરા ને, તો વખારમાં એ સોબત થઈ. તો લાલદાસજી પણ ભાગવતાચાર્ય હતા. એ પણ ભાગવત હતા, નગર શેઠ, મોટા શેઠ હતા, ધનાઢ્ય હતા. એવું કે છે વર્તમાન દીપકની અંદર કે જેમનો નમવાનું જહાજ હતો.
કેટલો? 99 જહાજના માલિક હતા, તેમ છતાં તેઓ શું કરતા હતા? ભાગવતની કથા કરતા હતા. કેમ કે હું ભાગવતની કથા કરું તો મારું આત્માનું કલ્યાણ થાય. એ લાલદાસજીને સમય હતો, 99 જહાજ હતો તોય આપણને 2 વીઘો હોય છે તોય આપણને ટાઈમ મળતો નહીં કે આજ આખો દાડો દરવાડિયું બોધ્યું એટલે મેર પડવાનો. આપણે કેટલો બોણાબાજી કરીએ છીએ, ચર્ચા સાંભળવા નહીં આવવાનો કેટલોય બોણો. સુંદર સાથ, સુંદર સાથ એક આત્માના કલ્યાણ માટે બીજાનું કામ કરવાનું હોય તો એક કામ પડતો મૂકીને આપણે જઈએ છીએ. ખુદના માટે સુંદર સાથજી જે માણસ બોણોબાજી કરે ને એ માણસ આત્મઘાતી છે. આત્મઘાતી માણસ કહેવાય ઓને કે તો તારે પોતાના માટે તારા આત્માનું કલ્યાણ કરવાનું છે, તું જૂઠું બોલે છે, તું બોનો બતાવે છે કે મારે આજે નહીં અવાય, મારે આજે નહીં અવાય. બીજા ભાઈબંધ દોસ્તારનું કામ હોય તો ભાઈ પડતું મેલો, હાલો આજે નહીં, ચાલો ભાઈબંધનું કામ કરી નાખીએ. આપણે ભાઈબંધને કોમ નહીં લાજે ક્યારે લાજીશું? કે ભાઈ તું તને કોમ લાજ ને, પેલું તારું કર, તારી સાથે કોઈ નહીં આવવાનું. તારી અંતિમ યાત્રા નીકળશે ને, તારી અંતિમ યાત્રા સુધી તારો ભાઈબંધ એ સ્મશાન સુધી હશે અને ઘેર આયા પછી તારા નામનું નહીં નાખશે. આ નાવાની રિવાજ તારથી આયેલો, જે ગયો એ એટલે નાવાનું. સુંદર સાથજી જુઓ તો એ ચતુરા પોહકરનો બેટો લાલદાસજી સાથે થાય છે કે છે
તહા આયે ચતુરે કહી.
તો ચતુરા પોહકરના એક પુષ્કર બ્રાહ્મણ છે, જાતિનો કોણ છે? બ્રાહ્મણ છે. તો એ વાત જે ચર્ચા સાંભળી એ વાત હવે લાલદાસજીને કરે છે કે છે
ચર્ચા સુન કે આયા જો
ચર્ચા સાંભળીને આયા પછી
કહા બ્રજ અખંડ ક્યો કર
છે ને લાલદાસજીને પ્રશ્ન પૂછ્યો. પુષ્કર બ્રાહ્મણે લાલદાસજીને પ્રશ્ન પૂછ્યો કે તમે વ્રજ અખંડ અખંડ કહો છો ખરા, પણ એ અખંડ વ્રજ આયુ કયો કે છે?
કહા રાસ અખંડ.
છે ને એ રાસ આજે રમાઈ રહ્યો છે, નિત્ય છે, અખંડ છે. ભજમાન શ્રી વૃંદાવન કુંજ વિહારી નિત્ય વિલાસ. આજે વૈષ્ણવ એનો મંત્ર બનાવી દીધો છે, પણ એ નિત્ય વિલાસ જે અખંડ છે, અખંડની પહેચાન નથી એમને. તો એ રાસ, એ વ્રજ અને રાસ, એ રાસ ક્યો આગળ રમાઈ રહ્યો છે, ચો આગળ અખંડ છે કે છે?
એ તો તુમ કહત હો,
એ તો તુમ કહો છો કે છે
ન્યારા જો બ્રહ્માંડ.
તમે એમ પણ કહો છો આ બ્રહ્માંડ થી ન્યારો છે, તો ન્યારો છે તો એનું સ્થાન તો હોવું જોઈએ. નહીં કે ભાઈ અખંડ ઘર છે ન્યારું, પણ સોનાથી ન્યારું.
બ્રહ્માંડથી ન્યારું, તો બ્રહ્માંડથી ન્યારું તો તમે બ્રહ્માંડમાં કેમ બતાવો છો? તો આગળ શું કે છે? કે છે
તબ લાલે કહ્યા, રાસ બ્રજ ન હમારી દષ્ટ
લાલદાસજી શું કે છે? છે ને, રાસ અને વ્રજ અમારી દ્રષ્ટિ, એટલે કે એના માટે દિવ્ય ચક્ષુ જોઈએ, આ ચક્ષુથી જોવાય નહીં. કે છે
ચરમ આંખ ક્યો દેખીએ,
તેને ચરમ આંખે કે આ તનની આંખોથી કે છે
ઇન હાલ સબ સૃષ્ટ.
ના જોઈ શકાય.
તબ ચતુરે ને કહી, ક્યો આવે તુમારી નજર,
ત્યારે ચતુરા શું કે છે? તમારી આત્મા દ્રષ્ટિ ક્યારે ખુલશે, તમારી એ નજર ક્યારે ખુલશે? કે છે તમારી આટલી તો ઉંમર થઈ ગઈ, તમે ભાગવતાચાર્ય છો, કેટલાને સંભળાવો છો, અત્યાર સુધી તમારી એ દ્રષ્ટિ નથી ખુલી, તો એ દ્રષ્ટિ ખુલશે ક્યારે? કે છે
તુમ દિવ્ય દ્રષ્ટ કબ પાઓગે,
ત્યારે તમે દિવ્ય દ્રષ્ટિ એટલે દિવ્ય જ્ઞાન સુંદર સાથ, એ અખંડ વ્રત અને રાસને જાણવું હોય, જોવું હોય, નિહાળવું હોય ને તો દિવ્ય જ્ઞાન જોઈએ. અટકલે કેમ પામીએ સુંદર સાથજી? અટકલના જ્ઞાનથી પારની વાતો ના થાય. અખંડ વ્રત અને રાસ ન્યારો છે ખરો, પણ ન્યારું છે જાણવું હોય તો સુંદર સાથ એ દિવ્ય દ્રષ્ટિ કે તો સુંદર સાથજી એ જ્ઞાન એવું હોવું જોઈએ કે જ્ઞાનથી તમે જોઈ શકો, એને નિહાળી શકો, બતાવી શકો. તો કે છે કે એ દિવ્ય દ્રષ્ટિ તમારી ક્યારે ખુલશે?
ક્યો કર હોય ફજર,
ક્યારે તમારી આત્મા જાગૃતિ થશે તો તમારા જીવનમાં અજવાળું આવશે. કે છે
પાંચ તત્વ તીન ગુણ કો,
પાંચ તત્વ અને ત્રણ ગુણ કે છે
જબ હુયો બ્રહ્માંડ કો નાશ,
ત્યારે આ બ્રહ્માંડનો નાશ થઈ જવા વાળો છે. સુંદર સાથજી વિચારો કે મહાપ્રલય થશે ત્યારે પાંચ તત્વ ત્રણ ગુણ અને આખું બ્રહ્માંડ. સમજો કે આપણે કોઈ બસની અંદર બેઠા છીએ, એ બસ સુંદર સાથજી ડ્રાઈવર કંડક્ટર હંગાત ખીણમાં પડી ગઈ તો નહીં ડ્રાઈવર બચવાનો કે નહીં કંડક્ટર બચવાનો? આ બ્રહ્માંડનો લય થઈ જવા વાળો છે. આદિ નારાયણ નહીં બચવાનો, બ્રહ્મા વિષ્ણુ મહેશ નહીં રહેવાના, 33 કોટી દેવી દેવતાઓ નહીં રહેવાના. કેમ કે એ પણ સુંદર સાચી પાંચ તત્વ અને ત્રણ ગુણથી બનેલા છે. તો પાંચ તત્વ અને ત્રણ ગુણનો નાશ થવાનો છે. તો કે છે એ અખંડ વ્રજ રાસ ક્યાં આગળ આવ્યું? કે છે
તબ બ્રજ ઓર રાસ કી.
તમે કહો છો અખંડ બ્રહ્માંડ તો નાશ પામવાનું. જો અખંડ વ્રજ અને રાસ આ બ્રહ્માંડમાં હોય તો બ્રહ્માંડનો નાશ ના થઈ જવો જોઈએ.
પિંડ મેં હોતા તો મરતા ના કોઈ, બ્રહ્માંડ મેં હોતા તો દેખતા સબ કોઈ. તો અખંડ વ્રજ અને રાસની તમે વાત કરો છો, આ બ્રહ્માંડનો તો નાશ કહો છો, તમે એવું કહો છો કે દિવ્ય દ્રષ્ટિ ખુલે ત્યારે દેખાશે. તમે જો આ દિલ્હી વાળા ગોકુળ મથુરા વૃંદાવનને માનતા હોય એ તો મહાપ્રલયમાં નાશ છે. લાલદાસજી વિચારમાં પડી ગયા હે કે આ વાત ભાઈ લાયો ક્યોથી? આજે દુનિયાને એ આશ્ચર્ય થાય છે કે આ બધું લાયા ચોથી? અત્યાર સુધી તો બધું ચાલતેલું રાબેતા મુજબ, આ નવા નવા રિવાજો અવાય લઈને આયા. સુંદર સાજી, નવા રિવાજો નહીં કે જો આગળ આપણે કહ્યું ને કે જો આગળ તમામ ધર્મ શાસ્ત્રો મૌન થઈ જાય છે ને, ત્યાંથી મારા પ્રાણનાથજીની વાણીની શરૂઆત થાય છે. કે જે દુનિયામાં નતું એની શરૂઆત થઈ તો નવું જ હોય ને, દુનિયા માટે તો નવું જ છે ને, કારણ કે જ્યાંથી બ્રહ્માંડ થયું ત્યારથી એનું એ જ ચાલતું આવ્યું. પરમાત્માને કઈ રીતે પૂજન કરવું, કઈ રીતે ભક્તિ કરવી, પરમાત્મા કોણ છે શું છે ખબર નહીં. સુંદર સાચી, જેને જેનો દર લાગ્યો એને પરમાત્મા બનાવી દીધા, જેને જેનો સુંદર સાથજી નાગનો દર લાગ્યો તા કે ગોગા દેવ, એટલે ચેટલા દેવ સુંદર સાથજી, જેને જેને સુંદર સાથજી આપણે પ્રકૃતિના પૂજકો બની ગયા. પ્રકૃતિના પૂજક એટલે પ્રકૃતિને સાચવવા માટે હતું, પણ આપણે એને દેવોનું સ્વરૂપ આપી દીધું અને આપણે એને પૂજવા લાગ્યા અને આપણે અધોગતિના પંથે જવા લાગ્યા. નદીને માતા કેમ કહેવામાં આવી? શું નદી માતા છે? નદી માતા નથી, પણ નદીને માતા એટલા માટે કહેવામાં આવી કે નદીમાં રહેલું પાણી એ માનવ જીવન માટે અનમોલ છે, એટલા માટે એ નદીમાં કોઈ ગંદકી ના કરે, એ નદીમાં એ નદી પવિત્ર રહે, પાણી પવિત્ર રહે, જેથી કરીને માનવ સમાજ એનો ઉપયોગ કરે, એટલા માટે એને માતાનું રૂપ આપવામાં આવ્યું. કેમ કે માતાના ખોળામાં કોઈ ગંદકી ના કરે, એટલા માટે એને માતા કહેવામાં આવે છે. પણ આપણે શું કરીએ છીએ? તમે માતા તરીકે માનતા હોય કોઈ નદીને, તો એ માતા તરીકે તમે રહો, તમે દીકરા તરીકે રહો. તો એ વાત અહીં બતાવે છે કે છે
ઠોર કહા રહી ખાસ,
છે ને કે ભાઈ આ 14 બ્રહ્માંડ ક્ષર બ્રહ્માંડ નો નાશ થઈ જશે તો અખંડ વ્રજ અને રાસ કયો આગળ આવ્યું છે તે મને બતાવો કે છે.
તબ લાલ દાસ ચોકિયા.
બોલો, લાલદાસજી ચોકી ગયા 400 વર્ષ પહેલો, પણ અત્યારના ભાગવતાચાર્યો એવાય ચોકતા નહીં. પ્રણામી થઈને ભાગવતાચાર્યો બન્યા છે, એટલે દુઃખ છે વધારે. તો હીરો હાથમાં આવ્યો છે, ધન ખાવાનું ધણીનું અને ગુણ ગાવાના. સુંદર સાથજી વિચારો, કેવા વાળું કે અમે સુંદર સાથ, પણ સુંદર સાથ તમે વિચારો, એ હાલત છે આજે આપણી, એ હાલત કરી મૂકી છે કે ધન ખાવાનું ધણીનો ગુણ ગાવાના વીરાના. સુંદર સાથ કે તમને પ્રાણનાથજીની વાણી મળી છે, પ્રાણનાથજીને જાહેર કરવાના છે. આ સંસારમાં દુનિયાના જ્ઞાનને નહીં, દુનિયાના દેવી દેવતાઓને જાહેર કરવા માટે તમે નથી આયા, તમે એમનાથી છોડાવવા માટે આયા છો. પેલા પેલા તમે તમારી શક્તિને પારખો, તમે કોણ છો? તમે ખુદ કેસરી સિંહ છો, પણ તમે ઘેટોના ટોળામાં ઘૂસી ગયા છો અને વર્તન તમે ઘેટો જેવું કરવા લાગ્યા છો. તો એ પ્રાણનાથજીની વાણી કે છે કે ભાઈ તું ઘેટું નથી, તું કેસરી સિંહ છું, તું સાવચેત થઈ જા, આ વાણીને તારા જીવનમાં ઉતાર અને તું હોશિયાર બની જા. કે છે
તે કહા સુની એ બાત.
લાલદાસજી ચોંકી ગયા કે ભાઈ તું આ વાત લાયો ક્યાંથી? આ વાત તું ક્યાંથી લાયો? અંકુર હતું પરમધામનું સુંદર, જેના અંકુર હોય ને નિસ્બત, એ જ આ પ્રશ્ન પછી કરે. કોઈ પ્રશ્ન એમ ના કરે. ચિંતામણીનું અંકુર હતું તો છે ને સુંદરસાઈ, તો એ રીતે લાલદાસજીનું પણ અંકુર છે કે આ વાત તું ક્યાંથી લાયો? કે છે
મોહે ઠોર બતાઈ દેવો,
મને એ જગ્યા બતાવો કે જે ચર્ચા સાંભળી છે ચર્ચા કોણ કરે છે? પહેલા પહેલા તો એ ચર્ચા કરવા વાળાને મારે જોવા છે, મારે એમના દર્શન કરવા છે કે આવી ઊંચી વાત કરવા વાળું કોઈ સાધારણ ના હોય. એ લાલદાસજીને ખબર પડી કે કોઈ સાધારણ ના હોય, પણ આપણે તો સુંદર સાચી આપણે પ્રાણનાથજીને કેટલા ઉપનામ આપી દીધો, કઈ શ્રેણીમાં આપણે પ્રાણનાથજીને આજે માનવા લાગ્યા. સુંદર સાથ. તો એ લાલદાસજી કે છે કે મને એ જગ્યા બતાવો. કે છે
એ કહા પાઈ સિફત જાત,
આ વસ્તુ ક્યાંથી પ્રાપ્ત કરી?
તબ ચતુરે ને કહ્યા, કોઈ સાધ આયે ઇન ઠોર,
ત્યારે ચતુરાભાઈ શું કે છે? ઠઠ્ઠા નગરની અંદર કોઈ એક સાધુ મહાત્મા આયા છે,
તહા ચર્ચા હોત હે.
આ ચર્ચા થાય છે
બ્રજ રાસ કી જોર,
વ્રજ અને રાસની છનાવટ થાય છે. કે છે
શ્રી મહામતી કહે એ સાથજી,
મહામતીની આત્મા શું કે છે સુંદર સાથને?
એ ઠઠ્ઠે કી બીતક,
એ કયા બીતક છે? ઠઠ્ઠા નગરની છે. ઠઠ્ઠા નગરની અંદર બે મહાન આત્માઓની જાગૃતિ થાય છે. એને તમારા જીવનની અંદર આત્મસાત કરી લો. તમારા જીવનમાં કોઈ દુઃખ આવે ને તો જયરામભાઈને યાદ કરી લેજો. તમારા જીવનમાં કોઈ દુઃખ આવે તો ચિંતામણીને યાદ કરજો, એ લાલદાસજીને યાદ કરજો. સુંદર સાચી. તમે કોણ છો? તમે પરમધામની આત્મા છો કે છે. તો શું કે છે મહામતીની આત્મા?
એ મહેર સૈયો પર કરી.
છે ને આ મહેર સૈયો પર, આજે આ મહેર આપણી પર છે.
એ ઠઠ્ઠા નગરમાં મહેર થયેલી સુંદર સાજી ચિંતામણીને લાલદાસજી પર. આજે રાજ્યની મહેર કોટ ગામની ધર્મ ધરા અને કંચનભાઈના પવિત્ર પટાંગણમાં થઈ રહી છે. કોની પર મહેર થાય? મહેર કોની પર થાય? કે જેના હોય એની પર થાય. તો બેસક બેસક નક્કી કરી લેજો કે હું પરમધામની આત્મા છું. અહીં બધા બેઠા છો ને, એ બેસક તમે નક્કી કરી લેજો કે હું પરમધામની આત્મા છું. કેમ કે પરમધામની આત્મા સિવાય આ જ્ઞાન કોઈને મળી પણ ના શકે. તો એ બેસક રીતે તમે નક્કી કર્યું કે હું પરમધામની આત્મા, તો એ રીતે ચાલવાનો પ્રયત્ન કરો. હું પરમધામની આત્મા છું તો હું પરમધામની આત્મા છું. કોઈ રાષ્ટ્રપતિની પત્ની હોય તો રાષ્ટ્રપતિની પત્ની કઈ રીતે રહે? કે મારા પતિ જે છે રાષ્ટ્રપતિ, એને કોઈ પણ કલંક લાગવું જોઈએ નહીં, એવી એનું વર્તણૂક હોય, એવી એની રહેણી હોય, એનું એવા આચાર વિચારો હોય. સુંદર સાથજી, એ રાષ્ટ્રપતિની પત્ની ફૂટપાથ પર સુંદર સાથજી પાણીપુરી ના ખાય, એ ચા ના પીવે. કેમ? કોઈ જોવે તો શું કે, એટલે આ તો રાષ્ટ્રપતિની પત્ની છે. થાય કે ના થાય? તો આપણે પણ સુંદર સાહેબ એવું બેહુદું વર્તન કરીએ તો, બેહુદું વર્તન કરીએ તો શું કે, જો પેલી પરમધામની આત્માઓ, જો પેલા જાગણી વાળા, જો પેલા પ્રણામીઓ, સુંદર સાધજી પ્રાણનાથજીને કલંક ના લાગે એવી વર્તણૂક, એવી રહેણી આપણામાં હોવી જોઈએ. એટલા માટે ચાર પદાર્થની વાત આગળ કરી છે કે છે
સાહિબ સુભાનલ હક.
એ સાહેબની સુંદર સાધજી મહેર હક કે સ્વામી શ્રી પ્રાણનાથજીની મહેર આપણી પર નિરંતર સુંદર સાધજી હર પલ હર સમય વરસતી જ રહે છે. પણ એ મહેરની છત્ર છાયામાં આપણે રહેવું એ પણ આપણી ફરજ છે. તો આવો સુંદર સાજી, સમય થઈ ગયો છે, હવે આપણે ચોપાઈ દોરાઈશું કે છે
સાહિબ સુભાનલ હક.
સાહેબ સુબાનલ હક.
શ્રી મહામતી કહે એ સાથજી.
શ્રી મહામતી કહે સાતજી.
એ ઠઠ્ઠે કી બીતક.
એ ઠઠ્ઠે કી બિતક.
એ મહેર સૈયો પર કરી.
એ મહેર સૈયો પર કરી.
સાહિબ સુભાનલ હક.
સાહેબ.